મા કારોબારી સમિતિ સમક્ષ સત્તર લાખની બિલ આવેલા હતા એને પાસ પણ કરેલું છે અને એની નિયમાનુસાર પ્રી ઓડિટ વગેરે કરીને જ એની ચૂકવણી થઈ ગયું છે જે વિવાદ અત્યારે ચાલુ છે કોઈ પંચોતેર લાખની બિલની ખાલી મતલબ સત્તર લાખની જ બિલ અમારા પાસે આવેલા છે અને એની નિયમાનુસારની ચૂકવણી કરવામાં આવેલ છે જે કંઈ બાકી બિલ હોય અત્યાર સુધી અમારા પાસે કોઈ સબમિટ કરે કરવામાં આવેલ નથી અગર આવે તો એની ચકાસી કરીને પછી એની નિયમ અનુસારની બધા કામગીરી કર્યા પછી જ એની એક પણ પૈસાની ચૂકવણી કરવામાં આવશે અત્યારે જે બિલની ચૂકવણી થઈ ગયું છે એમાં સફાઈની કોઈ કોમ્પનેન્ટ નહીં હતા અને અત્યારે મતલબ બિલ અગર સબમિટ કરવામાં આવશે તો એની ફિઝિકલી પણ ચકાસીને પૂરું પૂરું ચકાસી કરીને જ એની બિલ ચૂકવવામાં આવશે અત્યારે ચૂકવા માટેની હવે મતલબ જે કંઈ અગર આ મનાઈ છે અને લાસ્ટ ડીએચએસ મિટિંગમાં પણ અમે આ ડિસિઝન લેવામાં આવી ગયું છે મતલબ આ એની અમલીકરણ પણ અત્યારે કરવામાં આવશે પાંચસો રૂપિયા લેવામાં આવશે કોઈ પણ અગર કર્મચારી કે અધિકારી કે કોઈ આમ જનતા પણ હોય આ કચેરીની અંદર આ પ્રમાઇસની અંદર અગર પાનથી અગર પકડી ગયું તો એની દંડ લેવામાં આવશે તપાસ સમિતિની રચના પણ કરવામાં આવી ગયું છે અને એને દસ પંદર દિવસની ટાઈમ આપી દીધું છે આ મેં અત્યારે ચેક કરાવી દઈશ અને આ રીતે મને એક્સપાયરી થઈ ગયા તો એની તરત જ આ મેં આ જ કીધું હતું અત્યાર સુધી સત્તર લાખની જ બિલ અમારા પાસે સબમિટ કરવામાં આવેલ છે એની નિયમાનુસાર પ્રિયોડિટ કરીને જ ચૂકવણી કરી દીધી છે આ આ તો મતલબ આર એન એ અમારા પાસે અગર માની લો મેં અગર મતલબ મોબારી સમિતિમાં અગર બેસતા હોય તો એની મને નિયમાનુસારની બિલ રીજુ કરવું પડે તો અત્યાર સુધી આર એન બી પાસેથી એવું કંઈ બિલ અમારા ઓફિસમાં રજૂ કરવામાં આવેલ નથી નહીં આ તો અમલીકરણ તો મર એન બી પંચાયત જ હતા કાર્યપાલક એન્જિનિયર શ્રી આર એન બી તો નહીં એકવાર આ સમિતિ બનાવવામાં આવેલ છે એની એકવાર મતલબ માહિતી આવવા દે અને આ પછી જવાબદારી અગર નક્કી કરવાના છે તો નક્કી કરવામાં આવશે તો અત્યારે મતલબ શું છે આ ફોર્મલી આર એન્ડ બી અહીંયા રજૂઆત કરવું પડે એની જે જેટલા પણ બિલ હોય પંચોત્તર લાખની હોય કે એસી લાખની હોય એની એક પ્રોસિજર છે તો આ રીતે ફોર્મલ બિલ અત્યારે અમારા આ કક્ષાની અંદર કે આ કચેરીમાં રજૂ કરવામાં આવેલ નથી તો એની કંઈ ક્વિસ્ટનેસ નહીં આવવું જોઈએ